અમેરિકાને લેન્ડ ઓફ ઓપોર્ચ્યુનિટી તો કહેવામાં આવે જ છે, પણ America is also land of second chances. કઈ રીતે, તમને સમજાવું હું આ વિડીયોમાં. મારા હાથમાં તમે જે આ બ્રેડનું પેકેટ જુઓ છો તેનું નામ છે ડેવ્સ કિલર બ્રેડ. હવે આ ડેવ્સ કિલર બ્રેડની એક યુનિક સ્ટોરી છે. આ બ્રેડની કંપનીનો જે ઓનર છે આ ડેવ, તેણે લગભગ 15 વર્ષ જેલની અંદર કાઢ્યા હતા. તે ઘણા બધા નાના મોટા ગુનાઓ કરીને જેલની અંદર રહ્યો હતો. હવે તમે વિચાર કરી લો, જે માણસ 15 વર્ષ જેલની અંદર રહ્યો હોય તે જેલની બહાર નીકળે પછી તેને કોણ નોકરી આપે? પણ અમેરિકાની અંદર તમારો પાસ્ટ શું છે તે મેટર નથી કરતું. અહીંયા આગળ તમારા લાઈફના કોઈ પણ મોડમાં તમે ઝીરોથી શરૂઆત કરી શકો છો અને સક્સેસ મેળવી શકો છો. આવું જ કંઈ થયું આ ડેવ જોડે. જેલમાંથી છૂટ્યા બાદ તેણે તેના ફાધરનો કોઈ બેકરીનો બિઝનેસ હતો તે જોઈન કર્યો અને ત્યારબાદ તેણે આ ડેવ્સ કિલર બ્રેડ તેણે લોન્ચ કરી લોકલ માર્કેટ પૂરતી, અને લોકલ માર્કેટમાં આ બ્રેડને સક્સેસ મળી. પછી તેણે આખા અમેરિકામાં લોન્ચ કરી આ બ્રેડને, અને અત્યારે આ બ્રેડ એટલી પોપ્યુલર છે કે મોટાભાગના અમેરિકાના ગ્રોસરી સ્ટોર્સમાં તમને આ મળી જશે. અને આ બેકરી જે છે, જે બ્રેડ બનાવે છે, તે મિલિયન્સ ઓફ ડોલર્સનો બિઝનેસ કરે છે અત્યારે. અને નવાઈની વાત તો એ છે કે આ લોકો સેકન્ડ ચાન્સ આપવામાં માને છે, એટલે ઘણા બધા ક્રિમિનલ્સ જે જેલમાંથી છૂટીને આવે છે તેને પોતાના પગ ઉપર સરભર થવું હોય તો તેઓ આ કંપનીમાં અપ્લાય કરતા હોય છે અને ઘણા બધા ક્રિમિનલ્સ છે તે આ કંપનીમાં જોબ કરીને પોતાની રોજીરોટી ચલાવે છે અત્યારે. શું તમે ક્યારેય આ ડેવ્સ કિલર બ્રેડ ટ્રાય કરી છે? કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો.